સુરતમાં મહિલા પોલીસ કર્મચારીના આપઘાતથી ચકચાર મચી જવા પામી છે. અઠવાલાઈન્સ ખાતે બસેરા હાઉસમાં રહેતી મહિલા કોન્સ્ટેબલ ઘરે એકલી હતી ત્યારે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. ઉમરા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લા 8 વર્ષથી પોલીસ ખાતામાં ફરજ બજાવતા અને છેલ્લા 1 વર્ષથી સુરત એરપોર્ટ પર ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મી શેતલ ચૌધરીએ આપઘાત કર્યો હતો. અઠવાલાઈન્સ ખાતે બસેરા હાઉસમાં રહેતી હતી, જ્યાં ઘરે એકલી હતી ત્યારે ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. મૃતક પોલીસ કર્મીને ગાર્ડ ઓફ ઓનર શોક સલામી આપી વિદાય આપવામાં આવી હતી. હાલ આપઘાતનું કારણ અકબંધ છે, પરંતુ ઉમરા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
આપણું નામ?
મારું નામ કાજલબેન.
બેન, તમે ક્યાં રહો છો?
એમ તો અમે પેલા ગામડે રહીએ છીએ, પણ અત્યારે આ નોકરી કરતી હતી મારી બેન પોલીસમાં, તો એની જોડે રહેવા આવ્યા હતા અમે.
તો સુરતમાં કઈ જગ્યા ઉપર રહો છો બેન?
અહીંયા અઠવાલાઈન્સ ઇન્ડોર સ્ટેડિયમની નજીક.
તો શું એરિયા પૂરો એપાર્ટમેન્ટનું નામ?
બસેરા હાઉસ એવું કહેવાય છે એને, ઓલિમ્પિક ટાવરની સામે.
તમે કેટલા ટાઈમ પહેલાં આવ્યા હતા રહેવા માટે?
એક વર્ષ જેવું થઈ ગયું.
અને બેન, આ બેન સાથે શું એવું હકીકત બની કે આ ગળામાં ફાંસો ખાઈ લીધો? શું ઘટના હતી?
એવું તો હું તો ઘરે પણ હતી જ નહીં, વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને, તો વાંચવા માટે જતી રહી હતી. તો સાંજે 8 વાગે આવી ત્યારે જ મને ખબર પડી.
તમે શું કરો છો બેન?
હું આ પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે.
કઈ કઈ કે ઓકે.
આ પોલીસ માટે જ. હા.
આ બેન કેટલા ટાઈમથી પોલીસ સ્ટેશન, આ પોલીસમાં?
એના 7-8 વર્ષ થઈ ગયા. હા.
બીજું કંઈ તમને કંઈ ખબર છે કે મોબાઈલમાં કે એવું કંઈ તમારો મોબાઈલ?
ના ના, ફોનમાં તો કશું નહીં ખબર, કેમ કે એનું પેલું પાસવર્ડ ને આમ તેમ હોય તો ટ્રાય કરી પણ ખુલ્યું નહીં મારાથી.
તમારી શાદી થઈ ગઈ છે?
હા.
ને પેલી બેનની?
ના, એનો નથી.
તમારાથી મોટી કે નાની બેન છે?
નાની છે.
મમ્મી પપ્પા શું કરે?
મમ્મી પપ્પા ખેતી કરે, ગામ જ રહે છે.
કંઈ કહેવા માંગશો તમે?
ના.